ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે સવાર પડી ગઈ છે, આપણો બ્લોગ ચાલુ થઈ અત્યારે અહીંયા ચાલુ કર્યું છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ મણિપુરા અને અહીંયાથી આપણે જવાનું છે ઉજ્જૈન, ઉજ્જૈન મહાકાલ. તો એ લોકો તૈયાર રેડી થાય છે, પછી સામાન આપણો પેક કરી દઈએ ઉપર, અહીંયાથી નીકળીએ પછી. તો અહીંયાથી આપણે જવાનું છે વિસનગર, વિસનગરથી લઈ પાછા રિટર્ન વિજાપુર આવવાનું હોય અને ત્યાંથી પછી ઉજ્જૈન માટે નીકળવાનું. તો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં, બતાવીશું તમને જે જે વચમાં ઊભા રહે છે, શું કરીએ છીએ. તો કે મિત્રો, શું કહો કહો. તો ગાઈસ, જો અમારો ગાડી ચકાચક થઈ રહી છે, સાફ થાય, પણ મજૂર આવી ગઈ. ગાડી ચકાચક કરી દઈએ આપણી. કાલે જવાનું છે આપણે ઉદયપુર સવારમાં. બધા મિત્રો, ગાડી પહેલાં ચકાચક કરી દઈએ. હેલો ભાઈ, હેલો કારીગર, વોશિંગ કારીગર, ઘણી વાત જુઓ, મુહૂર્ત છે કોઈ.
આપણે પેલા ભાઈનું, ગિરીશભાઈ, આ ચેક ડેમથી આગળ બરે ભાઈ, બહુ મસ્ત જાય.
તો ગાઈસ, જમવા માટે ઊભા રહ્યા છીએ, લુણાવાડા છીએ, હાલ પહોંચાઈએ તો 1 વાગ્યો છે. તો પહેલાં ચલો આપણે જમી લઈએ, સરસ હોટલ છે, તો જમી લઈએ. ચલો મિત્રો, પહેલાં આપણે મિત્રો આપણે જમવામાં તો જમી લીધું છે સરસ મજાનું. બરાબર જમી અહીંયાથી નીકળીએ. અવાજ બહુ આવતો હતો વિડીયો, એટલે મિત્રો, એટલે આપણે વિડીયો ઉતાર્યો નહોતો જમવાનો, સાયલેન્સ કર્યો. તો ચલો હવે નીકળીએ અહીંયાથી, એ લોકો આવી બહાર. બરાબર છે મિત્રો બ્લોગમાં.
આખી બસમાં વેચવાનું, આરતી એ કરવાની, આખી બસ સજાઈ હતી, તોરણ ને પોરણ લાવી, માતાજીનો ફોટો લગાવી.
તો ગાઈસ, અત્યારે આપણે ઇન્દોર પહોંચી ગયા છીએ, રાતના 8 વાગી ગયા અને હવે અહીંયાથી નીકળીએ છીએ, કારણ કે લગભગ 2 વાગી 2, ચલો, 2, 4, 5, 6, 7, 8, 4 કલાક થયા મિત્રો. 500 કિલોમીટર, 300 કિલોમીટર કાપતા કાપતા, કારણ કે રસ્તો થોડો ખરાબ હતો. તો ચલો, બનાવે છે મિત્રો બ્લોગમાં. ગાઈસ, એની હોટલમાં રોકાણ આવીએ. જુઓ, હોટલ રાઈડ એન્ડ પાર્લ. તો ચલો, અહીંયાથી હવે જઈએ જમવા. તો ગુડ નાઇટ, ગુડ નાઇટ મિત્રો બધાને અને જય માતાજી.
હવે ઇન્દોર.